રઘુ મેળા દેસાઈ જિંદગી માં પોતાના માટે રાજકારણ કર્યું નથી સમાજને માંગુ છું કે ક્યાં કોક સરપંચ ક્ષત્રિય ઠાકોર સમાજે બનાવ્યા આપણા ના ડેલિગેટ ક્ષત્રિય ઠાકોર સમાજે બનાવ્યા આપણા ના ધારાસભ્ય ક્ષત્રિય ઠાકોર સમાજે બનાવ્યા આજ પેલી વાર આ બનાસકાંઠા અને ના મતબેન આપણા સમાજ ના ભાગલા કરવા વાળું કોણ ઉત્તર ગુજરાત તમારું રાજકારણ ખતમ કરનારું કોણ તમને ભાઈઓ ભાઈઓ ને લડાવનારું કોણ તમારે પક્ષ લડવું પડે એ દશામાં ભાગજો પણ આજે મામેરું માલધારી સમાજ બનશે આજે મામેરું માલધારી સમાજ હું એમ નહી કિભાઈ હું એમ અને આ મારા સામે જોજો હું એમ કહું છું કે ગુજરાતના માલધારીનું આગળનું ભવિષ્ય જોજો આગળનું ભવિષ્ય તમે જોજો આજ સુધી આપણે જેને મળતા બનાવ્યા આપણે જેને નેતા બનાવ્યા એ સમાજ નું વર્તન આપતા નું એ સમાજની મોત માં બેઠા છે આ બેનની આભરું જાય તો માલધારી સમાજની આભરું જાય આખી તમારી નથી કરું છું વક્તાઓ ખૂબ છે

सदाराम बापा की कांग्रेस पार्टी कांग्रेस पार्टी